આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને લઈને વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
નવાપુરા પીઆઈ અસારી સાહેબે જણાવ્યું હતું કે એકતાના શિલ્પી એવા સરદાર સાહેબ આખા ભારતને એક તાંતણે પરોવવાનું કામ કર્યું છે. ત્યારે લાલકોટ ભગતસિંહ ચોકથી વિદ્યાર્થીઓ, પોલીસના જવાનો, she team, Rishabh class, Bhumi class, N G O સહિતના લોકો સરદાર પટેલની જન્મજયંતિ નિમિત્તે યોજાયેલ રન ફોર યુનિટીમાં જયરત્ન બિલ્ડિંગ થઈ પથ્થરગેટ પોલીસ સ્ટેશન સુધી દોડમાં જોડાયા હતા અને દોડને પૂરી કરી હતી. વિદ્યાર્થીઓએ સરદાર પટેલ અમર રહો, ભારત માતા કી જય, વંદે માતરમના નારાઓથી વાતાવરણને દેશભક્તિમય બનાવી દીધું હતું. આ કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, નવાપુરા પીઆઈ અસારી સાહેબ, નીરવ શાહ સહિત અનેક મહાનુભાવો એકતા દોડમાં જોડાયા હતા.
પોલીસ કમિશનર સાહેબ કમર કુમર સાહેબ, નરસિંહા કોમર સાહેબ, અને આ રજવાડાઓને એક કરવાનું કામ આ સરદાર વલ્લભભાઈ પટેલે કર્યું. દો આવાજ દો, આવાજ દો. આ આપણે એના સાક્ષી બની રહ્યા છે. દેશ આઝાદ થયો હમણાં જ.
સરદાર વલ્લભભાઈ પટેલ એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાત સરકાર અને ખાસ કરીને અ, અમારા અ, મહેરબાન ડીજીપી સાહેબ અને અ, વડોદરા સિટીના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ, અ, ડૉક્ટર લીના પાટીલ સાહેબ, અ, ઝોન ટુ અ, મંજીતા વણજારા સાહેબ, તેઓના તરફથી અ, દરેક અલગ અલગ પોલીસ સ્ટેશનમાં રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજરોજ અ, નવાપુરા પોલીસ સ્ટેશન તરફથી પણ રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જે રૂટ હતો વીર ભગતસિંહ ચોકથી લઈને અ, કીર્તિસ્તંભ સુધીનો, જેમાં પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો, એનસીસીના બાળકો તેમજ અ, અમુક ક્લાસીસના વિદ્યાર્થીઓ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં સફળતાપૂર્વક બે પોઈન્ટ પચાસ કિલોમીટર રન ફોર યુનિટીનું આયોજન અ, સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવેલ છે. આભાર.